અંકલેશ્વરમાં છેલ્લા 24 કલાકમાં અકસ્માતની વણઝાર જોવા મળી રહી છે. બે અકસ્માતથી લોકોએ જીવ તાળવે ચોંટ્યા, જ્યારે એક અકસ્માતમાં એકનું મોત થયું હતું. પ્રથમ બનાવ અંકલેશ્વરના હજાત ગામ ખાતે ઓએનજીસી ઓઇલ ફિલ્ડમાં બન્યો હતો, જેમાં મૂળ યુપીના મનીષ ભારતી, અખિલેશ કુમાર અને આકાશ સુદામા પ્રજાપતિ હાઇડ્રો ગાડીમાં લોખંડના પાઇપ ભરી રોડ ઉપરથી લઈ જતા હતા. જ્યાં ભરૂડી મંદિર પાસે પાઇપ ઉપર દોરડું બાંધી એક તરફ મનીષ ભારતી અને બીજી તરફ અખિલેશ કુમાર પકડી ચાલી રહ્યા હતા. તે દરમિયાન દોરડું હાઇડ્રો ગાડી આગળ ભેરવાઈ જતા અખિલેશ પડી ગયો હતો અને તેના ઉપર હાઇડ્રાનું આગલું ટાયર અખિલેશના માથા ઉપર ફરી વળતા ગંભીર ઈજા પહોંચી હતી, જેને 108 વડે સારવાર અર્થ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ગંભીર ઈજાને લઈ મોત નીપજ્યું હતું. બીજા અકસ્માતમાં અંકલેશ્વર રાજપીપળા ચોકડી અમદાવાદથી સુરત જવાના માર્ગ ઉપર સર્જાયો હતો, જ્યાં અકસ્માત જોતા કોઈને પણ એમ થાય કે કેટલા લોકો મરી ગયા હશે, પણ સદનસીબે ગંભીર અકસ્માત હોવા છતાં ચાલકનો આબાદ બચાવ થયો હતો. અમદાવાદથી લેલનમાં લોખંડની એંગલો ભરી હૈદરાબાદ માટે નીકળેલા લેલન અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક અચાનક આગળ કરતા કાર ચાલકે કટ મારતા લેલનના ડ્રાઈવર એ બ્રેક મારતાની સાથે જ લોખંડની એંગલો આગળને ડ્રાઈવર કેબિન ઉપર ધસડી આવી હતી, જેમાં મૂળ રાજસ્થાનના લેલન ટ્રક ચાલક કરતાર ચૌધરી તે સમયે કેબિનમાં જ હતા, છતાં તેમને ઊની આંખ ના આવી હતી અને તેનો આબાદ બચાવ થયો હતો. ઘટનાના પગલે માર્ગ બ્લોક થઈ જતા વાહનો કતાર જામી જવા માંડી હતી, જેને દૂર કરવા ટ્રાફિક પોલીસ ક્રેનની મદદથી તમામ એંગલો ખસેડી માર્ગ ખુલ્લો કરતા 2 કલાક બાદ પુનઃ વાહન વ્યવહાર કાર્યરત થયો હતો. ત્રીજો બનાવ અંકલેશ્વર વાલિયા રોડ ઉપર મહિન્દ્રા પિકઅપ ચાલકની બેદરકારી સામે આવી હતી, જેમાં હેન્ડ બ્રેક કર્યા વગર ગાડી મૂકી જતા પિકઅપ ગાડી આગળ આવતા ચાલી ગઈ હતી અને ગાડી સીધી વરસાદી કાંસમાં જઈ ખાબકી હતી. પાણીનો કુલર આપવા નીકળેલા ગાડી ચાલકની ચૂકને લઈ અન્ય વાહન ચાલકોના જીવ એક તબક્કે તાળવે ચોંટ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ના હતી.
अहमदाबाद चांगोदर से भर के हैदराबाद के लिए जा रहा था, तो इधर अंकलेश्वर में कार वाला ने अचानक टच कर दिया गाड़ी, कार वाला भाग गया और ब्रेक लिया अचानक, तो माल आगे आ गया।
आपका नाम?
मेरा नाम करतार चौधरी, तियारी का रहने वाला हूँ, अजमेर, राजस्थान।